ઘઉં લોકવાન 550થી ઊંચા ઊંચા 616, ઘઉં ટુકડા 590થી ઊંચા ઊંચા 724, કપાસ 1351થી ઊંચા ઊંચા 1470, મગફળી ઝીણી 721થી ઊંચા ઊંચા 1171, મગફળી જાડી 626થી ઊંચા ઊંચા 1191, સિંગદાણા જાડા 1281થી ઊંચા ઊંચા 1381, સિંગ ફાડિયા 821થી ઊંચા ઊંચા 1301, એરંડા 1041થી ઊંચા ઊંચા 1226, જીરું 3551થી ઊંચા ઊંચા 4681, ઈસબગુલ 700થી ઊંચા ઊંચા 1921, વરિયાળી 1331થી ઊંચા ઊંચા 1411, ધાણા 800થી ઊંચા ઊંચા 1571, ધાણી 1000થી ઊંચા ઊંચા 1611, મરચાં 501થી ઊંચા ઊંચા 2901, લસણ સૂકું 1801થી ઊંચા ઊંચા 4221, ડુંગળી લાલ 151થી ઊંચા ઊંચા 461, ડુંગળી સફેદ 181થી ઊંચા ઊંચા 386, બાજરો 500થી ઊંચા ઊંચા 541, જુવાર 521થી ઊંચા ઊંચા 831, મકાઈ 491થી ઊંચા ઊંચા 551, મગ 1091થી ઊંચા ઊંચા 1751, ચણા 1051થી ઊંચા ઊંચા 1326, વાલ 381થી ઊંચા ઊંચા 1141, અડદ 1051થી ઊંચા ઊંચા 1681, ચોળી 851થી ઊંચા ઊંચા 2101, મઠ 781થી ઊંચા ઊંચા 841, તુવેર 1111થી ઊંચા ઊંચા 1821, સોયાબીન 701થી ઊંચા ઊંચા 846, રાયડો 831થી ઊંચા ઊંચા 1001, મેથી 821થી ઊંચા ઊંચા 1101, ગોગડી 741થી ઊંચા ઊંચા 891, કાગ 551થી ઊંચા ઊંચા 1200, સફેદ ચણા 1261થી ઊંચા ઊંચા 2426.